બંગાળમાં હુમલાખોરો અને દુષ્કર્મ કરનારાઓ સુરક્ષિત છે, ભાજપે મમતા સરકાર પર કર્યો પ્રહાર. બંધને કારણે બસ સેવાઓ ઠપ. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. ભાજપે પશ્ચિમ બંગાળમાં બુધવારે એટલે કે આજે બાર કલાકના બંધનું એલાન આપ્યું હતું. રાજધાની કોલકાતામાં મંગળવારે પ્રદર્શનકારીઓએ રેપ મર્ડર કેસને લઈને રાજ્ય સચિવાલય નબન્ના તરફ કૂચ કરવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન તેમની પોલીસ સાથે અથડામણ થઈ અને પછી પોલીસે લાઠીચાર્જ અને વોટર કેનનનો આશરો લીધો. પોલીસ કાર્યવાહીના વિરોધમાં ભાજપે પશ્ચિમ બંગાળમાં અઠ્યાવીસ ઓગસ્ટે બાર કલાકના બંધનું એલાન કર્યું છે. વાસ્તવમાં કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મહિલા ડોક્ટરની બળાત્કાર હત્યાના કેસને લઈને મુખ્યમંત્રી મમતા બેનર્જીનું રાજીનામું માંગવામાં આવી રહ્યું હતું. આને લઈને કોલકાતામાં ભારે દેખાવો થયા હતા. વિરોધીઓએ માંગ કરી હતી કે મમતાએ કાયદો અને વ્યવસ્થાના નબળા પ્રદર્શનને કારણે રાજીનામું આપવું જોઈએ. નબન્ના તરફ આગળ વધી રહેલા ભીડને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જનો આશરો લીધો, ટીયર ગેસના શેલ છોડ્યા અને વોટર કેનનનો ઉપયોગ કર્યો. ભાજપના પ્રદેશ પ્રમુખ સુકાંત મજમુદારે કહ્યું કે આ નિરંકુશ સરકાર લોકોનો અવાજ સાંભળતી ન હોવાથી અમને સવારથી સાંજ સુધી હડતાળ પર જવાની ફરજ પડી છે. મૃતક તબીબને ન્યાય મળે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ન્યાયને બદલે મમતા બેનર્જીની પોલીસ રાજ્યના શાંતિપ્રેમી લોકો સાથે ક્રૂર વર્તન કરી રહી છે, જેઓ માત્ર મહિલાઓ માટે સલામત વાતાવરણ ઈચ્છે છે. મજમુદારે કહ્યું કે ઓગણત્રીસમીએ કોલકાતાના એસ્પ્લેનેડ વિસ્તારમાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. કોલકાતા બળાત્કાર હત્યા કેસને લઈને પશ્ચિમ બંગાળમાં હોબાળો ચરમસીમાએ છે. મમતા સરકાર આરજીકાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે કરવામાં આવેલી નિર્દયતાના કારણે ભારે મુશ્કેલીમાં છે. હાલ સીબીઆઈ કોલકાતા કેસની તપાસ કરી રહી છે અને આરોપી સંજય રોયનો પોલીગ્રાફ ટેસ્ટ પણ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના વિરોધમાં અલીપુરદ્વારમાં ભાજપ દ્વારા બોલાવવામાં આવેલા બાર કલાકના બંગાળ બંધના કારણે રાજ્યમાં બસ સેવા પ્રભાવિત થઈ છે. અહીં ડ્રાઈવરો પણ હેલ્મેટ પહેરીને બસ ચલાવતા જોવા મળ્યા છે. ભાજપનું કહેવું છે કે બંગાળમાં માત્ર બોમ્બર્સ અને શૂટર્સ જ સુરક્ષિત છે. બંગાળ બંધ અંગે ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા શહેઝાદ પુનાવાલાએ કહ્યું, આજે તે સંપૂર્ણ રીતે સ્પષ્ટ છે કે મમતા દીદી હેઠળ નહીં પરંતુ ત્યાંતશ દીદી હેઠળ મા માટી માનુષ અસુરક્ષિત છે અને માત્ર બળાત્કારીઓ, બોમ્બર્સ અને ગોળીઓ જ સુરક્ષિત છે. ગઈકાલે અમે જોયું કે વિરોધીઓ નબન્ના અભિયાનને રોકવા માટે લાકડીઓ, હોકી સ્ટિક્સ, ટીયર ગેસ વગેરેનો ઉપયોગ કરી રહ્યા હતા, પરંતુ હિંસા કરવામાં આવી હતી. પુનાવાલાએ કહ્યું, ટીએમસી સાંસદે વિરોધીઓની મજાક ઉડાવી અને તેમની ખૂની બળાત્કારી અને શું નહીં કહ્યા. આજે જ્યારે જાહેર હડતાળ છે તેને જનતા દ્વારા સમર્થન મળે છે ત્યારે તોડફોડ, લોકોને ઉશ્કેરવાનું જોખમ રહેલું છે અને હિંસા. ટીએમસીના ગુંડાઓએ પ્રિયંગુની કાર પર ફાયરિંગ કર્યું. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં વિપક્ષના નેતા સુવેન્દુ અધિકારીએ કહ્યું છે કે ટીએમસીના કાર્યકરોએ પ્રિયંગુ પાંડેની કાર પર હુમલો કર્યો છે. તેમણે એક પોસ્ટમાં કહ્યું, ભાટપારામાં ભાજપના જાણીતા નેતા પ્રિયંગુ પાંડેની કાર પર ટીએમસીના ગુંડાઓએ ગોળીબાર કર્યો. કારના ડ્રાઈવરને ગોળી મારી દેવામાં આવી. આ રીતે મમતા બેનર્જી અને ટીએમસી ભાજપને રસ્તા પર ઉતારવા માટે દબાણ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
બંધ સફળ છે અને પોલીસ અને ટીએમસીના ગુંડાઓની ઝેરી કોકટેલ ભાજપને ડરશે નહીં. ભાજપ નેતાની કાર પર બોમ્બ ફેંકવા બદલ ચારની ધરપકડ. ઉત્તર પરગણાના ભાટપરા વિસ્તારમાં બીજેપી નેતા પ્રિયંગુ પાંડેની કાર પર હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં તેમના ડ્રાઈવર સહિત બે લોકો ઘાયલ થયા છે. પ્રિયંગુનું કહેવું છે કે તેની કાર પર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો અને ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. પોલીસને ઘટના સ્થળેથી દેશી બનાવટનો બોમ્બ પણ મળી આવ્યો છે. તેમજ કાર્યવાહી કરીને ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. બીજેપી નેતા રૂપા ગાંગુલીની કોલકાતામાં અટકાયત કરવામાં આવી છે. બંગાળ બંધ દરમિયાન તે વિરોધ કરી રહી હતી. રૂપા ગાંગુલીએ કહ્યું, ટીએમસીના લોકો કહી રહ્યા છે કે લોકો બંધનું પાલન નથી કરી રહ્યા, જ્યારે બસો ખાલી ચાલી રહી છે. આનો અર્થ એ છે કે લોકો બંધના એલાનને અનુસરી રહ્યા છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.